નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર અત્યારે છું ધ્રાંગધ્રામાં, જ્યાં ફુલેશ્વર મંદિર પાસે આ રથયાત્રા પહોંચી છે અને આ રથયાત્રા ધ્રાંગધ્રાના મુખ્ય બજારો ઉપર ફરશે, જેમાં ફુલેશ્વર ચોકથી લઈ રાજકમલ ચોક થઈ એનેક્સી પાનથી વળી જશે અને પછી શક્તિ રોડ પર આવશે. ઝાલા રોડ ઉપરથી થઈ શક્તિ રોડ ઉપર આવશે અને ત્યાંથી પાછી આ રથયાત્રા જશે અને તેના રૂટ મુજબ આ ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગો ઉપર ફરશે. આપ જોઈ શકો છો કે વિવિધ કાર્યક્રમો, વિવિધ સ્કૂલો, વિવિધ સંસ્થાઓ દ્વારા આ ટ્રેક્ટરો શણગારવામાં આવ્યા છે અને સ્કૂલના બાળકોને તૈયાર કરવામાં આવ્યા છે અને ડીજેના તાલ સાથે લગભગ દસેક જેટલા ડીજે છે અને ટ્રેક્ટરો તથા બીજા વાહનો પણ શણગારવામાં આવ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણ, બળદેવજી તથા બહેન સુભદ્રા આ ત્રણેય શહેરની અંદર વિચરણ કરવા નીકળ્યા છે, ફરવા નીકળ્યા છે, શહેરમાં આવ્યા છે. ત્યારે એક ધ્રાંગધ્રાની અંદર ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે અને ધ્રાંગધ્રા શહેરના હજારો શહેરીજનો આ પળનો આનંદ ઉઠાવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો કે ટ્રેક્ટરોમાં સંતો મહંતો પણ બેઠા છે અને બીજા મોમેન્ટો પણ છે. ડીજેના તાલે વિદ્યાર્થીઓ, બાળકો, મોટા બધા ઝૂમી રહ્યા છે અને આપણે જોઈ શકો છો કે આજે ધ્રાંગધ્રામાં વાતાવરણ એકદમ ભક્તિમય છે અને જય રણછોડ માખણ ચોર, દ્વારકામાં કોણ છે, રાજા રણછોડ છે જેવા અનેક નારાઓ લાગી રહ્યા છે. અને હવે આપણે જોઈશું ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન તથા બળદેવજી તથા સુભદ્રાજી જે રથમાં બિરાજમાન છે તે રથને સેવકો ધીરે ધીરે ખેંચી રહ્યા છે અને ભગવાન કૃષ્ણ ભગવાન, સુભદ્રાજી અને બળદેવજી શહેરમાં વિચરણ કરવા નીકળ્યા છે. ત્યારે આપણે આ જોઈ શકીએ છીએ કે બહુ ભક્તિમય વાતાવરણ છે અને પાછળ ટ્રેક્ટરોમાં પ્રસાદી પણ, લીલા ચણા તથા બીજી પ્રસાદી પણ આપવામાં આવી રહી છે. પોલીસ બંદોબસ્ત સારો એવો ગોઠવવામાં આવ્યો છે. કેમ શહેરીજનોની ભીડ એટલી છે કે ઊભા રહેવાય તેટલી જગ્યા પણ નથી. આ પ્રસાદનું ટ્રેક્ટર પણ આપણે જોઈ શકીએ છીએ અને આ ઓપરેશન સિંદૂરનો મોમેન્ટો બનાવવામાં આવ્યો છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, ધ્રાંગધ્રાની અંદર આજે અષાઢી બીજ સત્યાવીસ જૂન બે હજાર પચીસ ને શુક્રવારને દિવસે દરેક સંસ્થાઓ, શાળાઓ, વેપારીઓ, સંતો, મહંતો અને દરેક સંગઠન આ શોભાયાત્રા માટે, રથયાત્રા માટે છેલ્લા પંદરેક દિવસથી ખૂબ તનતોડ મહેનત કરતા હતા અને આજે આ શોભાયાત્રા નીકળી છે. પોલીસ બંદોબસ્ત પણ આપ જોઈ શકો છો કે પોલીસે પણ સારો એવો બંદોબસ્ત રાખ્યો છે. કોઈ અજુગતો બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખી છે. ધ્રાંગધ્રા નગરપાલિકા તરફથી પણ ફાયર ફાઇટર સાથે રાખવામાં આવ્યું છે અને આ સેવાભાવી ટ્રેક્ટર દ્વારા પાછળથી જે કચરો પડે તે વિદ્યાર્થી.